હાથમાં ઝાડુ લઈને આ સફાઈ કર્મચારીઓ મહાનગરપાલિકા સામે રોષ ઠાલવી રહ્યા છે. 7 દિવસથી આ કર્મચારીઓ કામકાજથી અળગા રહીને હડતાલ પર ઉતરી ગયા છે. એક અઠવાડિયાથી હડતાલ પર ઉતરેલા આ કામદારોએ પાલડીમાં સરદાર પટેલના બાવલાને સ્નાન કરાવ્યું અને સૂતરની આંટી અર્પણ કરીને વિશાળ રેલી કાઢી. 900 દિવસ રોજ અથવા તો 5 વર્ષ પૂર્ણ કરનાર કર્મચારીને કાયમી કરવા માટે કોર્ટનો હુકમ છે, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકા આ હુકમનું પાલન ન કરતું હોવાનો આક્ષેપ કર્યો છે.
15 વર્ષ, 20 વર્ષ, 22 વર્ષ અને 30 વર્ષવાળા લોકો છે, જેણે પોતાની જિંદગીની શરૂઆત 22 રૂપિયા પગારથી કરેલી, આજે 100 રૂપિયા આપવામાં આવે છે, જે કાયદા કરતાં ઓછું વેતન છે, જે ફોર્સ લેબરનું કૃત્ય છે, વેઠિયા મજદૂરનું કૃત્ય છે, જેના માટે મ્યુનિસિપલ કમિશનર સામે એટ્રોસિટીની ફરિયાદ કરવામાં આવી છે. આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આવશ્યક સેવા જો હોય તો આવશ્યક સેવાને જે લાગુ પડતો પગાર છે, જે સરકારી વેતન છે, જે કાયમી કરવાનો હક છે એ આપવો જોઈએ અને ત્યાર પછી આવશ્યક સેવાની વાત કરવી જોઈએ.
કોર્પોરેશને સફાઈ કામદારોની હડતાલને ગેરવ્યાજબી ગણાવી છે. મહાનગરપાલિકાએ સફાઈ કામદારોની હડતાલને તોડી પાડવા અન્ય વોર્ડના કાયમી સફાઈ કામદારોને અસરગ્રસ્ત વોર્ડમાં ખસેડી સફાઈ કામ શરૂ કરાવ્યું છે. સફાઈ કર્મચારીઓએ એવો પણ આક્ષેપ કર્યો છે કે પોલીસ દ્વારા રિક્ષા ડિટેઇન કરીને હડતાલને તોડી પાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હડતાલ સંપૂર્ણપણે અસરકારક છે. માત્ર મુખ્ય રોડ ઉપર બે ચાર સફાઈ કામદારોને મોકલીને હડતાલ નિષ્ફળ ગઈ છે એવી જે રજૂઆત છે બિલકુલ બેબુનિયાદ છે. આજે તમે સમગ્ર વિસ્તારોની અંદર જુઓ, આજે પણ કચરો એની એ પોઝિશન ઉપર છે. સામાન્ય લોકો આજે હેરાન થઈ રહ્યા છે.
કાયમી કરવાના હુકમનું પાલન કરાવવા જંગે ચડેલા આ સફાઈ કામદારોનું આંદોલન હવે ઉગ્ર બની રહ્યું છે. છતાં મહાનગરપાલિકા આ કામદારો સામે નમતું જોખવા તૈયાર નથી. આશ્રમ રોડ પર નીકળેલી આ રેલીને કારણે એક બાજુનો રસ્તો બંધ રહેતા ચક્કાજામ થઈ ગયો હતો અને સંખ્યાબંધ રાહદારીઓ અટવાયા હતા. કેમેરામેન દિલાવર શેખ સાથે GAURAV પટેલ, VTV, અમદાવાદ.